ઘણો છે એમ હું તને કહેવાનું.
સાળંગપુર હનુમાનજી મંદિર ખાતે કૃષ્ણ જન્મોત્સવ ધામધૂમથી ઉજવણી થઈ રહી છે. આજે એની તડામાર તૈયારી છે, શું કહે છે?
સાળંગપુર કષ્ટભંજન હનુમાનજી દેવ મંદિર છે. આમ તો સમગ્ર ગુજરાત નહીં પણ દેશ વિદેશમાં પ્રખ્યાત છે. મોટી સંખ્યામાં હરિભક્તો દર્શનાર્થે આવતા હોય છે. ત્યારે મંદિર વિભાગ દ્વારા દર વર્ષે અહીંયા જન્માષ્ટમીની ભવ્યમાં ભવ્ય ઉજવણી કરવામાં આવતી હોય છે. ત્યારે આ વખતે પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. અમે દર વખતે અહીંયા લાભ લેતા હોઈએ છીએ, પણ આ વખતે પણ લાભ લેવા આવ્યા છે. મટકી ફોડ સહિતના અલગ અલગ કાર્યક્રમો હોય છે, રાસ ગરબા હોય છે, બેન્ડ મંડળી હોય છે, સહિતના ખૂબ ધામધૂમથી ઉજવણી કરતા હોય છે. અમે આતુરતાથી રાહ જોઈ રહ્યા છીએ કે હવે 2 દિવસ પછી આ જન્માષ્ટમીની ઉજવણી થવાની છે, તે ખૂબ જ ભવ્યથી ભવ્ય રીતે ઉજવાશે અને તેની કામગીરી પણ પૂરજોશમાં ચાલી રહી છે સાળંગપુરમાં.
સ્વામી, કૃષ્ણ જન્મોત્સવને લઈ તડામાર તૈયારી, કેવો પ્રકારનો ઉત્સવ, શું કહેશો?
આજે ભગવાન કૃષ્ણ ભગવાનનું પ્રાગટ્ય થવાનું છે, ત્યારે સમગ્ર ભારત વર્ષની અંદર આ જન્માષ્ટમીનો મહોત્સવ ખૂબ ભવ્ય અને દિવ્ય ઉજવાતો હોય, ત્યારે જેવી રીતના દ્વારકામાં, ગોકુળ મથુરામાં જેવો આનંદ ઉત્સવ હોય, એવો ને એવો ભવ્ય મહામહોત્સવ આજે સાળંગપુર ધામમાં કષ્ટભંજન દેવના સાનિધ્યમાં દરબારમાં થવા જઈ રહ્યો છે. આપણે તમે જોઈ શકો છો, એની પૂર્વ બધી તૈયારીઓ અહીંયા ચાલી રહી છે, જે આજે રાત્રે સંપૂર્ણ તૈયારીઓ પૂરી થશે. અને અહીંયા મટકી ફોડના કાર્યક્રમ છે, રાસોત્સવ છે, અન્નકૂટ છે ભગવાનને, અને દિવ્ય પૂજા, ષોડશોપચાર પૂજન તેનું પણ આયોજન કરવામાં આવ્યું છે. યજ્ઞ થશે. આવી રીતના સવારથી સાંજ સુધીના ભક્તિમય કાર્યક્રમો ઉજવાશે. અને અહીંયા જ આ કેમ્પસમાં સુંદર મજાની 30થી 35 ફૂટ ઊંચી મટકી બાંધી એ ફોડવામાં આવશે અને આજુબાજુના ગ્રામજનો તેમજ દેશ પરદેશના લોકો પણ આ દર્શન કરવા આવનારા છે. તો ઉતારા, ધર્મશાળાઓ, કેમ્પસો પણ બધું સરસ શણગારવામાં આવ્યું છે.
તૈયારીના આખરી.